ફાફડી આ છોકરા ખાઈ ખાઈને ઢોળીને જો.
ત્યાં તું અત્યારે સેવડી લઈને કેમ બેહી ગઈ?
લીલા લક્ષણનું હો.
આમ તો તું લોકો ખવડાવે એમ જ છો.
દાંત કાઢતા નથી આવડતું. હી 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 હી.
તો ફેમિલી, હવે આનું આપણે શું કરવું? ઘરે થઈ જાય કે સોનીની દુકાને જવું પડશે? આપણે જો આ ખોટો છે એ આપણે હાચો કરવાનો છે એમ ને ત્યારે.
હા, એક કિડની વેચ દેવી છે પણ.
પૈસો પ્યાર કરાવે દુનિયામાં. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગની જો કે આપણે શરૂઆત કરી દીધી છે. વહી ગયા હતા આપણે સવારના કારખાને. અત્યારે જો કે આપણે સમય મળ્યો તો આપણે એકાદો શૂટ લેતા આવીએ ઘરે. એટલે જો કે આપણે ઘરે આવ્યા છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મિસ્ટર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ ચિરાગને નાવાનું શેમ્પુ ભરું છું.
નાવાનું?
હા,
હું ક્યાં એને નાવું? થોડુંક અત્યારમાં થોડુંક ખાસું બોલ.
સાચું જ હોય આપણું છે તો લિક્વિડ ને. આમાં
લિક્વિડ છે પણ વાસણ ઉટકવાનું લિક્વિડ છે એમ બોલ.
કઈ નુકસાન ન કરે તમ તારે નાઈ નાખ્યા હોય તો.
વાહ વાહ.
વાસણ સમકે એમ તમે સમકો.
આપણે તો સ્પેશિયલ આપણે અંતરિયા હાબુથી જ નાહ્યું છે પહેલેથી.
સુગંધી આવું એમ.
હા, સુગંધી વગેરે આપણને મજા ન આવે.
જો આ વાસણ ઉટકવાનું લિક્વિડ છે ને, આમ ધમીને બગડી ગયું, તમે નજર પડીને ત્યાં.
હા, મારી કે તારી?
કેમ કે આમાં આ છે ને મારી ન પડે. હું તો રોજ ભરું ને ધમું જ છું, ડંકિયા નથી આવતું.
લ્યો, ભાગમાં નહીં હોય તારા.
સાચી વાત છે. આમાં છે ને ઘડીકમાં ખોટકે બહુ આવી જાય. નહીં આવે, હવે રિપેર કરવું પડશે. એટલે વાસણ ઉટકવાનું જો કે આપણે આમાં જ રાખ્યું છે.
રિપેર તો જુઓ કે એનાથી થાય નહીં, આપણે નવું જ લાવવું પડશે. કારણ કે રિપેરનો તો આપણે ખાલી કે છે ઈ.
નવું ઓલાનું શું કહેવાય, બોડી લેશનનું ખાલી થાય કે નહીં, એનું નીકળી જાય.
હા,
એનું પછી આપણે ખાલી ભરી લઈશું આ ફીણા વળે.
વાહ.
કેમ કે વાસણ ઉટકવાનું છે ને, પાણી ફૂલ આવે પણ નળ ધીમો રાખ્યો છે.
પાણી તો આવે છે કે પાણી બંધ થઈ ગયું? વાહ, મેં કીધું આમાં તારો હાથ અડી ગયો હોત કે નક્કી ન કહેવાય.
અને આ ગાગરમાં જો આપણે જે હવારમાં નાયેલું ઊનું પાણી છે, જો ધુવાડા નીકળે.
વાહ, ફરી નહીં નાખ ને.
હવે કાલ શિયાળો આવશે એટલે બહુ નાના ન કરાય.
હા, શિયાળો તો હાલે છે. શિયાળો તો હવે એવો ક્યાં હાલે છે? શિયાળો ઘણી ખરી આપણે જો કે હમણાં તો ઠંડી કાંઈ પડતી નથી, વચમાં ઠંડી પડી છે, તમને ખબર છે.
હાલો ફેમિલી, આવી જાઓ બધા નાસ્તો કરવા.
નાસ્તો, નાસ્તામાં શું છે ફરમાવશો?
હા જો ને આ ફાફડી આ છોકરા ખાઈ ખાઈને ઢોળીને જો
ત્યાં તું અત્યારે સેવડી લઈને કેમ બેહી ગઈ?
આ કે એમ કે ખાઈ છે બરોબર. પછી એને ફાફડીને ખજૂર પાક ખાધો, કઈ પછી શેવડી ન ખાધી.
હા
અને હું તો હજી કામ કરતી હતી, આ બેઠી તો હું કહું ખાઈ લઉં.
હા. તો ફેમિલી, સેવડીની વાત કરીએ તો આપણે છે ને સેવડી કેહેર ઉપર લાવ્યા હતા, હજી આમને આમ રખડે, કોઈ ખાતું જ નથી, બોલો.
અને અત્યારે છે ને દાંતની બધાને બહુ તકલીફ છે, એટલે મારી જેખાને ચોકઠું ન ખાવેલું હોય એટલે શેવડી ફોલવા જાય તો દાંત ચોકઠું આવે બહાર.
હા હા હા, સોગઠાને આટી મારે એવા દાંત છે આમ જો, થોડું ખાસું બોલે ક્યારેકમાં.
જો આ અહીંયા ધ્યાન આપો, આ ભાંગી જશે.
તું નો ભાંગી જાય જોઈએ. વાહ વાહ.
નો ભાંગી હો, આ પોલી પડી ગઈ. કેમ કે કેટલા દિવસ થા રખડે છે.
મને ભાવે પણ મને દાંત દુખવા આવે પછી
શેવડી તો બહુ સારી છે, શું ખાવી પડે.
નથી ખાઈ.
આ ફેમિલી આ શું લાડવા લઈને તું બેસી ગઈ આમ જો.
હું તો નથી બેઠી કિયાને એને ખાવા આપ્યા હતા, કેમ કે ઘડીક બેહે એક ઠેકાણે આપણે કામ કરતા હોય તે ભાગ ભાગ કરે.
હા વાહ વાહ.
તો આ આપણે અડદિયો છે, આપણા નણંદે મોકલાવેલો. આપણે તો ખાલી ખજૂર પાક જ બનાવ્યો હતો, લાડ બધો 2 કિલા જેટલો આપણા નણંદે મોકલાવ્યો હતો. એટલે જે જો હાલે છે, આપણે લગ્નમાં ભેગા થયા હતા ને આપણા નણંદ લાવ્યા હતા. જો આર્યન કાક કે છે,
આ બાજુ અમારા જો કે આર્યનભાઈ આવી ગયા છે. શું કયો આર્યનભાઈ? લે જો શેવડી ખાશો તું? પોલી થઈ ગઈ તારી મમ્મી એમ કહેશે પોલી છે નથી હારી દીકા.
એને રાડું હાથમાં લીધું, હાટે જાય નક્કી ન કહેવાય, ભાગી જઈએ આગા આપણે.
થોડોક ડર લાગે છે એમ.
હા,
વાહ વાહ જો
એક અડદિયો ખાઈ લેવી એટલે હાન પડી જાય. બોલો
એ કડી ગઈ. હા નહીં બપોર જ પડે એનું.
બપોર નહીં કેમ કે છે ને આ વજનદાર હારી હવે અડદિયો કહેવાય, એટલે અડદની દાળમાંથી બનાવેલો હોય ને એટલે મસ્ત ભરાવદાર નાસ્તો કહેવાય.
એક લાડવા થોડું કે હાન પડી જાય, વાતું કરાતું નાખી દેવાનું. વાહ વાહ.
આ તો આપણે ઠીક અમથો ખજૂર પાક તો, બાકી અડદિયો તો હારામાં હારો તો અડદિયો.
તો ફેમિલી આપણે તો અડીગિયાનો નાસ્તો કરીને વહી ગયા હતા કારખાને, ફરી પાછા ઘરે વહી આવ્યા હતા કારણ કે આપણે વિડીયો શૂટ કર્યો હતો, એટલે આપણે પૂરો તો કરવો ને. એટલે જો કે આપણે તો મેનેજરમાં બેસ્યું છે એટલે કારખાને તો જવું પડે, નકર તો ત્યાં લાઈન થઈ જાય. તો ફેમિલી જો આપણે વાત કરીએ તો આપણે ઇન્સ્ટાગ્રામમાં કેટલા પૈસા આવે, તો મેડમ તમે કહેજો આપણે કેટલી ઇન્કમ છે ઇન્સ્ટાગ્રામમાં?
ઇન્કમમાં તો મને એવી કાંઈ ખબર ન પડે.
તો ફેમિલી તમને વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામમાં જો કે આપણે સેમસંગ Z2 phone લઈ શકવી, આટલી અમારી ઇન્કમ છે. અને ઘણા ખરાના વિડીયો જો કે આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂક્યા નથી, કારણ કે આપણે પરમિશન લઈને જ આપણે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં મૂકીએ છીએ. આટલી અમારી ઇન્કમ છે. મેડમ ખબર પડી તમને આમાં કંઈ?
મને સાંભળ્યું ને તમારું કે જેટલું ફોન આવી જાય એટલી ઇન્કમ આપણે અત્યાર સુધીની ઇન્સ્ટાગ્રામમાં છે.
તો ફેમિલી આપણે યુટ્યુબની ઇન્કમ કેટલી છે એ તો આપણે સેજુને તો આપણે પૂછી લેવી. તો મેડમ જણાવજો.
આપણે યુટ્યુબની ઇન્કમ 0.0.0%.
વાહ વાહ.
એટલી ઇન્કમ છે આપણે યુટ્યુબની. હજે તો આપણી બધી મહેનત જ ચાલુ છે, કેમ કે એમના યુટ્યુબમાં ન મળી જાય તો ઘણા અને યુટ્યુબમાં ચડવું છે, પણ આમાં તો બહુ મહેનત કરવી પડે. મહેનત કરવી પછી એનું પરિણામ પણ સારું મળે, પણ પહેલાં તો ભોગ ખારો દેવો પડે. આનું કામ તો જે થાકી ન જાય ને એનું યુટ્યુબમાં કામ, કેમ કે આમાં તો ક્યારેક વિડીયો ડાઉનમાં હોય ને ક્યારેક તો હાલી જાય તો હાલી જાય, એવું બધું હોય નહીં ચિરાગ?
હા
તો સરસ મજાનું મરચું ખાંડી વાળું છે, લ્યો તમારે ખાવું હોય તો.
ના મરચું નહીં, લોકો મરચું ખાવાનું.
લીલા લીલા લસણનું હો,
આમ તો તું લોકો ખવડાવે એમ જ છો.
અને દેશી ટમેટા ખવડાવવું, ક્યારેક ખાવું પડે, કેમ કે સવારમાં તમે કયો જ છો હો કે આપણે તો મરચું હોય ને એટલે બધું આવી જાય, એટલે મારે ક્યારેક ભાખરી જ નથી બનાવી.
તો ફેમિલી જો કે સવારમાં તો આપણે નાસ્તો કરવા જઈએ એટલે તીખું તો આપણે થોડું ઘણું તો હોવું જ જોઈએ, તો જ નાસ્તો કરવાની મજા આવે. કા મેડમ?
એક ઠોક્યું હોય તો ખંભો ભાંગી જાય.
હું એક કોનો?
તમારો જ હોય ને, કઈ મારો જ ન હોય.
<laughs> ખોટી વાત કરી નાખી તે.
દાંત કાઢતા નથી આવડતું. હી હી હી.
તો મને એવું લાગ્યું મેડમે હાવ ખોટી વાત કરી નાખી.
આમ જો સોનાની હાલત તો જુઓ, વેલ્યુ વગરનું.
સોનાની. હા ફેમિલી, તમને આ વાત કરવાની બાકી રહી ગઈ કે જો આમ જો આ પેન્ડલ છે અમારું, જો.
આર્યનભાઈ હવારમાં જ તે આપણે બે હાલત બગાડી નાખી.
હા તો ફેમિલી, હવે આનું આપણે શું કરવું, ઘરે થઈ જાય કે સોનીની દુકાને જવું પડશે? તો જરીક તમે કમેન્ટ કરીને જણાવજો, એટલે જેથી કરીને અમને ખબર પડે. તો આનું શું છે કે આપણે કાંઈ વાળવી નહીં, વાળવા જાવું તો ભાંગી જાહે. હા તો આપણે જો આ ખોટો છે એ આપણે સાચો કરવાનો છે એમ ને?
એક
ક્યારે
હા, એક કિડની વેચ દેવી છે, પણ આ પેન કરાવવો છે મારી.
કોની કીધની એવું છે કે મારી નહીં કીધી ને
હા, મારી કહું, મારે સેન પહેરવો છે એટલે મારી જ વેચવાની હોય ને. મારે વાતું નથી કરવી, મારો ગેસ ચાલુ છે, શાક બળી જશે.
તો ભલે મને ખોટી ખોટી વાતો કરીને ચડાવતી નહીં હો.
જો દેશી ટમેટાનું શાક છે ફેમિલી, આવી જાજો બધાને ભાવતું હોય ખાવા.
તો ફેમિલી, અમારા આર્યનભાઈને શું કામ હોય, આમ મમરીનો ઢગલો કરીને બેસી ગયા છો. આમ જુઓ, ખાવું ને રમવું બસ બે કામ હોય અમારા આર્યનભાઈને. ઘડીક થાય તો આપણે લેંગી પલાળે, આવું કાંઈક કામકાજ અમારા આર્યનભાઈને જો કે હોય. આપણે પણ મમરી લઈને બેસી ગયા છીએ, કારણ કે આ મમરી તો બહુ મજા આવે. જો કે આ તો તેલમાં આપણે ન તળી, આપણે રેતીમાં તળેલી હોય આ, એટલે મજા આવે ખાવાની. તો હાલો બધાય મમરી પણ ખાવા.
આ પેટ છે ને અમારે કિયાનભાઈને બહુ ગમે, પણ એમાં છે ને લબ્બર એને પોડી નાખ્યું છે, એટલે આપણે છે ને બીજું લબ્બર લાવ્યા છે એ નાખવાનું છે, એટલે નાખી દેવી. અને ચિરાગને તો હાવ નવરાય.
હા આપણે તો હાવ આરામમાં છે અત્યારે.
બીજું કાંઈ કામ તો કાંઈ કાંઈ હોય નહીં કરવાનું.
નહીં
તો જો આવું કાંઈક પેન્ટ તો એને બધા પેન્ટ જ પહેરવા ગમે મારે કિયાનને, ચડ્ડી જો કે ઓછી જ પહેરે કે નહીં.
લબ્બર તો લબ્બર ખાલી નાખવાનું છે કે બીજું કાંઈ ફોલ્ડર છે પેટમાં?
બીજો કાંઈ ફોલ્ટ નથી, ફોલ્ટ હા પેન્ટ હાવ નવું છે લે તો પણ
એવું છે? કાંઈ વાંધો નહીં, તો રિપેરિંગ કરી હોય.
અહીંયા કાણું પાડી દેવાનું છે, બહુ લાગી નથી આવતું સમજ્યા. જો આવી રીતે પાડીને આમાં લબ્બર નાખી દેવાનું. તો બસ હું લબ્બર નાખી દઉં, આ સાથે આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો ને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.